નમસ્કાર દર્શક મિત્રો, CRP ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નસવાડી મદની સ્કૂલમાં કોમ્પ્યુટર લેબનું ઉદઘાટન કરાયું. નસવાડી મદની સ્કૂલમાં ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમમાં કોમ્પ્યુટર લેબનું ઉદઘાટન કરવામાં આવ્યું. આજના આધુનિક યુગમાં કોમ્પ્યુટર ઘણું જરૂરી છે, કેમ કે મોટા મોટા શહેરોથી લઈ નાના ગામડાઓ સુધી કોમ્પ્યુટર વિના કામગીરી થઈ શકતી નથી અને સ્કૂલોમાં કોમ્પ્યુટર વિષય હવે ફરજિયાત જેવો થઈ ગયો છે. માટે આજથી મદની સ્કૂલના વિદ્યાર્થીઓને કોમ્પ્યુટરની પ્રેક્ટિકલ પ્રેક્ટિસ શિક્ષકો દ્વારા કરાવવામાં આવશે. હવે કોમ્પ્યુટરની થિયરીની સાથે સાથે પ્રેક્ટિકલ પણ કરાવવામાં આવશે, જેથી વિદ્યાર્થીઓ કોમ્પ્યુટર વિષયથી વંચિત રહી નહીં જાય અને સ્કૂલમાં ચાલતા તમામ વિષયોની સાથે કોમ્પ્યુટર શીખશે. અને ગંગા ચેરિટેબલ ટ્રસ્ટ, હથુરાણા, જિલ્લો ભરૂચ દ્વારા દાન કરવામાં આવ્યું, જે ઘણા ગર્વની બાબત છે, કારણ કે આજના યુગમાં તમામ ઓફિસથી લઈ ખાનગી કંપનીઓ, દુકાનોમાં કોમ્પ્યુટરથી જ કામકાજ કરવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓને ભવિષ્યમાં જીવનમાં પણ કામ આવશે. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.